Good morning friends, હું તારા વિદ્યા મંદિર હાઈસ્કૂલમાંથી Minesh Rana ધોરણ 11ની અંદર આજનો વિષય લઈને આવેલો છું અર્થશાસ્ત્ર. મિત્રો, આપણે જાણીએ છીએ ત્યાં સુધી લાસ્ટ વિડીયોની અંદર આપણે ઉત્પાદનના સાધનો વિશે ચર્ચા કરી રહ્યા હતા, જેમાં ભૂમિ વિશે વાત કરી હતી. હવે ત્યાર પછી આપણે ઉત્પાદનના બાકીના સાધનો વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો બીજું સાધન છે શ્રમ. ઉત્પાદનના મુખ્યત્વે ચાર સાધન: જમીન, મૂડી, શ્રમ અને નિયોજન. તો અહીં આપણે બીજા સાધન વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે, શ્રમ. તો શ્રમ કોને કહેવાય એની વ્યાખ્યા: અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ વળતરની અપેક્ષા સાથે થતું માનસિક કે શારીરિક કાર્ય તે શ્રમ છે અને તે શ્રમ કરનાર વ્યક્તિને શ્રમિક કહેવાય છે. એટલે અન્ય વ્યક્તિની દેખરેખ, કોઈ વ્યક્તિની દેખરેખ હેઠળ ચોક્કસ વળતરની અપેક્ષા સાથે જ્યારે વ્યક્તિ શારીરિક કે માનસિક કાર્ય કરે છે એને શ્રમ કહેવામાં આવે છે. આમ શ્રમ કરનાર વ્યક્તિ જે ખરો એ શ્રમિક કહેવાય. ઘણા અર્થશાસ્ત્રીઓ માને છે કે ઉત્પાદનના બે જ મૂળભૂત સાધનો છે, કુદરતી પરિબળો એટલે કે જમીન અને માનવી એટલે કે શ્રમ. આમ બે સાધનો માને છે મૂળભૂત, કુદરતી પરિબળ તરીકે જમીન અને માનવી એટલે કે શ્રમ. પરંતુ ઉત્પાદનના અગત્યના સાધન તરીકે આપણે એના કેટલાક લક્ષણો મેળવીએ તો શ્રમના લક્ષણો, જેમાં સૌથી પહેલું શ્રમ અને શ્રમિક અવિભાજ્ય છે, એટલે કે એકબીજાથી ભિન્ન છે, અવિભાજ્ય તરીકે. ત્યાર પછી બીજો પોઈન્ટ છે, બીજો લક્ષણ છે, શ્રમ નાશવંત છે, એટલે કે તે શ્રમનો સંગ્રહ થઈ શકતો નથી. એકવાર શ્રમ કર્યા પછી ફરીવાર તે શ્રમને રિકવર કરી શકતા નથી, એટલે શ્રમ નાશવંત છે. ત્યાર પછી સામાજિક અને માનસિક કારણો જે ખરા એ શ્રમની ગતિશીલતાને અસર કરે છે. એટલે કોઈક એવા સામાજિક કારણો હોય કે જે સોશિયલ ફંક્શન હોય કે જેને કારણે તમે શ્રમ કરી શકતા નથી, કામે જઈ શકતા નથી. કોઈ માનસિક કારણ છે એટલે તમે કંઈ બીમાર પડ્યા હોય અથવા કોઈ એવી મેડિકલ ટ્રીટમેન્ટ ચાલતી હોય કે જેને કારણે તમે શ્રમ કરી શકતા નથી. ઇન શોર્ટ, સામાજિક અને માનસિક જે રીઝન છે, તમારા જે કારણો છે એ શ્રમની ગતિશીલતાને અસર કરતા હોય છે. ત્યાર પછી દરેક શ્રમિકની કાર્યક્ષમતા પણ જુદી જુદી હોય છે. ત્યાર પછી પોઈન્ટ છે કે શ્રમના પુરવઠાનો આધાર જે ખરો તે વસ્તી ઉપર છે. આપણે જેટલી વસ્તી કરીએ એટલો શ્રમનો પુરવઠો વધારે, જેટલી વસ્તી ઓછી એટલે શ્રમનો પુરવઠો ઓછો. ત્યાર પછી છેલ્લું કે શ્રમને ચૂકવાતા વળતરને વેતન તરીકે ઓળખવામાં આવે છે. ભૂમિને મળતા વળતરને ભાડું કહેવાય છે, શ્રમને ચૂકવાતા વળતરને વેતન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી ઉત્પાદનનું ત્રીજું સાધન મૂડી. તો આધુનિક ઉત્પાદનની પ્રક્રિયામાં અગત્યનું ગણાતું એવું કોઈ સાધન હોય તો તે છે મૂડી. કે આધુનિક ઉત્પાદનની પ્રક્રિયામાં ખૂબ જ મહત્વપૂર્ણ અને મહત્વનું ફેક્ટર્સ તરીકે કામ કરતું હોય તેવું સાધન છે મૂડી, કેપિટલ. શ્રમ અને જમીન એ કુદરતી સર્જન છે, એટલે કુદરત દ્વારા તેનું સર્જન થયેલું છે જમીનનું, અને શ્રમ એટલે કે આપણે માનવી જે શ્રમિક છે, કામ કરનાર વ્યક્તિ છે, જે કુદરત દ્વારા આપણે સર્જન પામેલા છે. જ્યારે મૂડી એ માનવ સર્જિત ઉત્પાદનનું સાધન છે, એટલે માનવી દ્વારા ક્રિએટ કરવામાં આવેલી છે, માનવ સર્જિત સાધન કહેવાય છે. મૂડી એટલે એવી ભૌતિક વસ્તુઓ કે જે ઉત્પાદનમાં મદદરૂપ થાય છે. મૂડીને ઉત્પાદનનું ઉત્પાદિત સાધન માનવામાં આવે છે, કારણ કે મૂડી એક એવી ભૌતિક વસ્તુ છે કે જેનું ઉત્પાદન થયું છે અને હવે તે ઉત્પાદનમાં મદદ કરે છે. દાખલા તરીકે ટ્રેક્ટરનું ઉત્પાદન થયું છે અને હવે તે ખેતીના ઉત્પાદનમાં કામ કરે છે. તો આ છે મૂડી. જો હવે એના લક્ષણો, તો મૂડી અને સંપત્તિ વચ્ચે પણ તફાવત છે, કારણ કે સંપત્તિ પણ ભૌતિક હોય છે, પણ બધી સંપત્તિ ઉત્પાદનની પ્રક્રિયામાં સામેલ થતી નથી. સૌથી પહેલું લક્ષણ છે કે ભાઈ મૂડી એ માનવ સર્જિત સાધન છે. બીજું લક્ષણ છે કે સૌથી ગતિશીલ ઉત્પાદનનું સાધન છે. મૂડી એ સૌથી વધારે ધંધાકીય એકમમાં સૌથી વધારે ગતિશીલ, વધારે ને વધારે એનો યુઝ થાય છે. ત્યાર પછી મૂડી એ અછત ધરાવતું સાધન છે, એટલે એની શોર્ટેજ થઈ શકે છે, પૈસાની શોર્ટેજ થઈ શકે છે, એટલે મૂડીની શોર્ટેજ થઈ શકે છે. અને મૂડીને મળતા વળતરને વ્યાજ તરીકે ઓળખવામાં આવે છે. તો આ છે મૂડીના ચાર લક્ષણો. અને ત્યાર પછી ઉત્પાદનનું છેલ્લું સાધન નિયોજક. તો ઉત્પાદનના સાધનોનું સંયોજન કરનાર જે વ્યક્તિ ખરો એને નિયોજક કહેવામાં આવે છે. જો કે વ્યવસ્થાપક અને નિયોજક વચ્ચે તફાવત છે. વ્યવસ્થાપક એટલે મેનેજર, કે જે વેતન પ્રાપ્ત કરી કર્મચારી છે, વેતન પ્રાપ્ત કરનાર કર્મચારી છે, જે સાધનની વ્યવસ્થા કરે છે. આમ નિયોજક સ્વતંત્રપણે જોખમ ઉઠાવે છે. ટૂંકમાં કહીએ તો નિયોજકની વ્યાખ્યા એવી કહી શકાય કે નિયોજક એટલે એવો વ્યક્તિ કે ઉત્પાદનના જે ત્રણ સાધનો ખરા, જમીન, મૂડી અને શ્રમ, તો ઉત્પાદનના ત્રણેય સાધનોનું વ્યવસ્થિત પૂર્વક પોતાની બુદ્ધિપૂર્વક જે આયોજન કરે છે અને ત્રણેય સાધનોનું ઉત્પાદનમાં જે રીતે કામે લગાવે છે તે વ્યક્તિને નિયોજક કહેવામાં આવે છે. એટલે નિયોજક સ્વતંત્રપણે જોખમ ઉઠાવે છે, તેનું વળતર નિશ્ચિત હોતું નથી. જમીન, મૂડી, શ્રમના સંયોજન દ્વારા ઉત્પાદનની પ્રક્રિયા યોજીને તે આવક મેળવવાનો પ્રયત્ન કરે છે. તો નિયોજકના લક્ષણો જોઈએ, તેમાં સૌથી પહેલું ભાઈ નિયોજક કે તે આર્થિક નિર્ણય લે છે, એટલે કે ઇકોનોમિકલ ડિસિઝન, નિર્ણય લેતો હોય છે, ઇકોનોમિકલ ડિસિઝન લેતો હોય છે. ત્યાર પછી તે જોખમ ઉઠાવે છે, એટલે રિસ્ક ઉઠાવે છે નિયોજક.
ત્યાર પછી તે નિયોજન શક્તિ એનો ગુણ છે, એટલે પ્લાનિંગ કરવું, એનું નિયોજન કરવું એ એનામાં રહેલો ગુણ છે. અને નિયોજકને જે વળતર મળે છે એને નફો કહેવાય છે. નિયોજકને જે કોમ્પન્સેશન પ્રાપ્ત થાય છે એને નફો તરીકે ઓળખવામાં આવે છે. તો આ છે વિદ્યાર્થી મિત્રો ઉત્પાદનના સાધનો. તો ઉત્પાદનના સાધનો તમારે ઘરકામની અંદર લખવા રહેશે. અહીં ઉત્પાદનના સાધનોનો જે સવાલ છે તે પૂર્ણ થાય છે. બાકીનો જે સિલેબસ છે તે આપણે આગલા વિડીયોની અંદર ચર્ચા કરીશું. આજના વિડીયોમાં બસ આટલું જ. Thank you so much.